અમદાવાદના સેજપુર રેલવે સ્ટેશન પાસે આવેલા ગણેશનગરની અંદર વાલ્મીકી સમાજ જે આ જગ્યા છે ત્યાં એક ભૈરવનાથનું મંદિર આવેલું છે અને આ મંદિરની પાસે ગંદકી ભર્યું માહોલ જે છે તે જોવા મળી રહ્યું છે. સ્વાભાવિક છે, વહેલી સવારે લોકો મંદિરે જ્યારે ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે ત્યારે તેમને ગંદકીનો સામનો કરવો પડતો હોય છે. જનરલી વ્યક્તિ સવારે ઉઠે તો ભગવાનના દર્શન કરી પોતાનો દિવસ સારો જાય તેવું ઈચ્છતો હોય, પરંતુ આજે ગણેશનગર છે સેજપુર રેલવે સ્ટેશન પાસે આવેલું, ત્યાં ભૈરવનાથ મંદિરની પાસેની એવી ઘટના સામે આવી કે જ્યાં મંદિરના દર્શન થાય એ પહેલા જ આ લોકોને ગંદકીના સામનો કરવો પડે છે. આ દ્રશ્યો છે, આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ખાસ કરીને જોઈ રહ્યા છો, પેલા બેન સામેથી આવી રહ્યા છે, કયા પ્રકારની સ્થિતિ છે અને કયા પ્રકારની સ્થિતિમાં તે લોકો આવી રહ્યા છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે સેજપુર રેલવે સ્ટેશન પાસે આવેલું આ ગણેશનગર અને ગણેશનગરમાં આવેલું આ ભૈરવનાથ મંદિર અને મંદિરની સામે જ, એટલે કે મંદિરના ગેટ ઉપર જ ગંદકી ભર્યું વાતાવરણ અને માહોલ જોવા મળી રહ્યું છે. આ સમગ્ર જે પાણી છે તે પાણી ગટરનું છે અને ગટરનું પાણી ઉભરાઈ અને ત્યારબાદ એકઠું થયું છે અને આ ગંદકીનું પાણી ના નીકળી રહ્યું છે, ના તેનો કોઈ નિકાલ થઈ રહ્યો છે અને ગંદકી ભર્યું જે પાણી છે અહીંયા જ ભેગું કેટલાય દિવસથી થયેલું છે. વારંવાર કોર્પોરેટરને રજૂઆત કરવા છતાંય કોર્પોરેટર કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરતા. ત્યારે સર્વા સવાલ એ થાય કે કોર્પોરેટર જ્યારે વોટ માંગવાનું હોય ત્યારે સ્થાનિક નેતાઓ આવી જતા હોય છે, પરંતુ અત્યારે ખાસ કરીને જ્યારે આ લોકોને તકલીફો પડી રહી છે ત્યારે તે તકલીફો નો નિરાકરણ કોણ લાવશે તે સૌથી મોટો સવાલ છે. કેટલાક સ્થાનિકો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. કેટલીક મહિલાઓ છે અત્યારે આપણી સાથે, તેમની સાથે વાતચીત કરશું. બેન, શું કહેવા માંગશો, કયા પ્રકારની તકલીફો પડી રહી છે, છેલ્લા કેટલા સમયથી તકલીફો પડી રહી છે અને કયા પ્રકારની સમસ્યા છે?
અમારે આજથી આજે સાત વર્ષથી આ જ પ્રોબ્લેમમાં અમે ઊભા રહ્યા છે અને ત્રણસો પાસઠ દિવસ આ જ રીતે આ જ પોઝિશન પર અમે આ જ રીતે અમે ગુજારી રહ્યા છે. અને ગટરો ને આ બધું તો આમ જ ભરેલું અને મંદિરના દર્શનો ત્યાં આ ગટરોના દર્શન કરવા પડે છે સવારમાં. આજે કેટલા કેટલા મહિનાથી અમે આવું પાણી તો આવતું જ નથી, પાણી તો આવતું જ નથી.
બેન બેન કયા પ્રકારની સમસ્યા છે, શું પ્રોબ્લેમ છે?
ગટરોની અમને પ્રકાર છે કે ગટરોને અમારે તમામ ખરાબ પાણી આવવાથી અમારે કોઈ બચ્ચાઓને ક્યાં લઈ નાહવાનું અમારે?
ખરાબ પાણી આવે છે.
હા, આ ઝાડા વામિટો થઈ ગયા છે. આ બેન બીમાર છે, આજે બાટલા બાટલા બધું ચડાવે છે એવું થોડું.
કોર્પોરેટરને રજૂઆત કરવામાં આવી છે ખરા?
હા, આવી છે ને, પણ કોઈએ કોઈ એ કશું કર્યું જ નથી.
કેટલી?
કોઈ કોઈ કામ કરતા જ નથી, આવે છે અને જોઈને જતા રહે છે બસ.
બેન, વોટ માંગવું હોય ત્યારે તો એ લોકો અહીંયા આવતા હોય છે અને કામ કરવાની વાત આવે ત્યારે નથી આવતા?
હા, ત્યારે તો એ વોટ લેવા તો વહેલા વહેલા આવી જશે, વોટ લેવા તો વહેલા વહેલા આવી જશે.
કોઈ એમ નહીં કરે કે ભાઈ આનું સોલ્યુશન આવે, કારણ કે કોઈ જગ્યા પર એવું નથી. આ જ ગણેશ સોસાયટીમાં આ જ પ્રકારનું આવું બધું ચાલી રહ્યું છે. સાત વર્ષથી અમે આ જ પ્રોબ્લેમથી આજ અમે ગુજરી રહ્યા છે.
પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, સાત વર્ષથી તેમને આ સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અન્ય બેન આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. બેન, શું કહેવા માંગશો? આ ભૈરવનાથનું મંદિર છે, મંદિરની સામે જ ગટરનું પાણી એકઠું થયું.
હા, પાણી આવતું સાત વર્ષથી સાહેબ.
છેલ્લા કેટલા સમયથી આ પાણી ભેગું થયું છે અને આપને કેટલી તકલીફો પડી રહી છે?
અરે ગટરનું પાણી સાહેબ, અને આ બધા અમને ઝાડા અમે થઈ ગઈ છે. કાલે જ મને રજા આપી છે. આવી રીતે બચ્ચા કેટલા વર્ષથી હેરાન થઈએ છે. છોકરાઓ ઝાડા વામેટમાં હેરાન થયા. કેટલી વાર કોર્પોરેટરમાં ગયા, કેટલી વાર જઈને આયા, આવે ને જતા રહે, જોઈ જોઈને જતા રહે.
વોટ લેવા સાથ લઈ જાય છે,
થોડીક વાર કરે પાછું હતું એવું ને એવું થઈ જાય.
બેન, પાણી કેટલા સમયથી ભેગું થયેલું છે અહીંયા?
આ સાત વર્ષથી કહું છું ને, થોડું થોડું કરીને આવતું હતું ગટરોનું જ, તોય અમે ચલાવતા હતા.
ગટરોનું જ પાણી આવે છે.
કોર્પોરેટરને રજૂઆત કરો છો, નથી સાંભળતા? કોણ છે આપના કોર્પોરેટર?
એ ખબર નહીં સાહેબ, એટલા બધામાં અમને શું ખબર.
સુરેશ સુરેશભાઈ છે, સુરેશભાઈ છે.
હવે અમને એવી બધી નહીં ખબર સાહેબ, પણ અમે કઈ ના આવીએ.
ત્યારે અનેક બેન અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. બેન, શું કહેશો, શું તકલીફો પડી રહી છે અત્યારે આપ લોકો ભેગા થયા છો?
તો આને લઈને એટલે ખબર પડે કે જો આ બીમારી છોકરાઓ મચ્છરે મચ્છરે
બેન આગળ લાવી દો ને યાર.
જોરથી બોલ.
ત્યારે અન્ય બેન એક આપણી સાથે છે. બેન, શું કહેશો, ખાસ કરીને તકલીફો પડી રહી છે, રોગચાળો પણ ઉભો થાય તેને લઈને શું કહેશો?
આ રહી.
સાહેબ, મચ્છર બહુ કરડે છે આખો દિવસ, રાત દિવસ. અમારો રસ્તોય નહીં, અહીં રસ્તોય નહીં કાઢી આપ્યો અને અહીંયા આ બાજુ ચાલવા નહીં દેતા મીડિયા આ બાજુ રેલવાળા, એટલે અમારો રસ્તો કાઢી
રેલવેના રસ્તામાંથી જવું પડે.
છોકરાઓને આવું થયું હતું.
આ જો, આ છોકરાની હાલત જો.
આ ભેરુજીના દર્શન કરવાના બદલે અમે આના દર્શન કરીએ છીએ.
ચોક્કસથી તકલીફો ઘણી પડી રહી છે, શું કહેશો બેન?
આ ભેરુજીના દર્શન કરવા પહેલા આના દર્શન અમે કરીએ છીએ. આ સારું લાગે?
જે પેલું જ આ જોવું
હે, ના સારું લાગે સર. આ નાના નાના ભૂલકાનો લઈને અમે ક્યાં જઈએ?
આ જો એની ગરમી
હે, આ ગરમી જો બાળકોની.
સ્થાનિકોની વેદના સમજી શકો છો. છેલ્લા ઘણા સમયથી તેમને તકલીફો પડી રહી છે અને વારંવાર રજૂઆત કરતા તેમના કોર્પોરેટર જે છે તેમને રજૂઆત કરી રહ્યા છે. કોર્પોરેટરના પેટનું પાણી નથી હલતું, કારણ કે વોટ માંગવાની આવે ત્યારે તે લોકો દરવાજે દરવાજે ફરતા હોય છે, પરંતુ જ્યારે ખાસ કરીને કામગીરી કરવાની વાત આવે ત્યારે તે લોકો અહીંથી નદારત એટલે કે ગાયબ જોવા મળતા હોય છે, તેવો તે સ્થાનિકોનો આક્ષેપ છે.
તમે અંદર જુઓ,
બેન, શું કહેશો, આપનો છોકરો બીમાર છે, ખાસ કરીને કોના લીધે બીમાર પડ્યો છે?
આ બીમારી ગંદા પાણીના લીધે બીમારી પડી છે, મચ્છરના લીધે. આ તો કેટલી ગરમી, ઝારા વામેટ ને.
શું કહ્યું ડોક્ટરે, શું કહ્યું?
ગંદુ પાણી આવે,
ડોક્ટરે કીધું વાયરસ નું પાણીની અસર. પાણી ખરાબ આવે, પીવાનું પાણી ખરાબ ભરાય છે, ડોરું પાણી એકદમ આવે છે.
ગંદા પાણીની.
મહિનાના પાસઠ દિવસ આ ના લોડી હોય છે. શું કરવાનું?
બેન, તકલીફો પડી રહી છે, ખાસ કરીને શું કહેશો?
ખાસ કરીને કહેવા માંગીએ છીએ કે આ ગંદકી પાણી આવે છે, ગંદુ પાણી આવે છે અને આટલા સમયથી અમે ગંદકી પાણીમાં રહીએ છીએ, આ ગંદકીમાં જ રહીએ છીએ સર.
આનું સોલ્યુશન કરાવો.
બોલો, એનું સોલ્યુશન કરવા માટે અમે આ ભેગા થઈ રહ્યા છીએ.
સફાઈ કામદાર.
ચોક્કસથી આ તમામ જે સ્થાનિકો છે તે સ્થાનિકોને તકલીફો પડી રહી છે અને તકલીફોની સાથે જ તે લોકોને ક્યાંક ને ક્યાંક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. અન્ય કેટલાક પુરુષો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરશું. કોણ છે કોર્પોરેટર આપના અહીંના અને રજૂઆત કરવામાં આવી છે ખરા?
હા હા, અમારે સુરેશભાઈ કોર્પોરેટર છે. અને બીજું કે જે અત્યારે અમને આ જે આ તકલીફ વેઠી રહ્યા છે એના માટે કોઈ અમારે કોઈ નિરાકરણ આવ્યો નથી, બરાબર છે. હવે અત્યારે અમે બીમાર પડ્યા છે, બધું કરીએ છીએ, પાણી ખરાબ આવે છે અને બીજું કે અમારે કોઈ વાતનો કોઈ નિરાકરણ આવતો નથી.
કોર્પોરેટર કોણ છે આપના?
સુરેશભાઈ.
બીજા કોણ છે?
વિનોદભાઈ. મહાદેવ કાકા.
વિનોદભાઈ, મહાદેવ.
હા,
મેન મહાદેવ કાકા.
એ લોકોને રજૂઆત કરી ખરા?
રજા રજૂઆત બધી કરી છે પણ આમાં કોઈ નિરાકરણ આવતું નથી, બરાબર છે. હવે મારે તો મારે એટલી નમ્ર વિનંતી છે કે આટલું અમને જે કરી આલે કે એમના મારા અભિનંદન છે. બીજું કંઈ નહીં.
દાદા, કેટલા સમયથી આ ગટરનું પાણી અહીંયા ભેગું જોવા મળે છે?
હા, છેલ્લામાં છેલ્લા સાત વર્ષથી પાણીનું આવું નિકાલ નહીં આવું. બે પાણી મિક્સ થઈ ગયું. ગટર ગટરના ગટરની લાઈનના પાણીની લાઈન બે એક થઈ ગઈ છે. કલાક બે કલાક પાણી એટલું ગંદુ આવે છે, સંડાસનું ઝાડા વામેટો થઈ ગયા, છોકરાઓના ઝાડા વામેટો થઈ ગયા, એ બધું. અને ગટરો તો અમારો રોજની રોજ ડેલી ઉભરાય છે, એમાં એક દાડો ખાલી નહીં જતો. તમે જોવો તો પાણીની અંદર જવાનું, પાણી પાણીની અંદર આવવાનું.
તો વોટ વોટ જ્યારે આપવાનો વારો આવે ત્યારે તમે લોકો વોટ આપો છો, પણ રજૂઆત જ તમારી નથી સાંભળતા.
હા,
એવું નથી લાગતું કે આપણી સાથે આ લોકો નથી કામગીરી કરતા?
એ એમ કહે છે કે અમે આવીને કામ કરી દો, અમને લાવો, અમને લાવો. અમે કે આપણે અત્યારે તો મેડમ છે, બેનનું નામ સારું છે, એ કોર્પોરેટર છે અહીંના.
કોણ છે કોર્પોરેટર આપના? શું કહેશો, અત્યારે ગંદકીનો સામનો કરવો પડે છે, રોગચાળો પણ ઊભો થાય તો જવાબદાર કોણ?
હા
જવાબદાર તો હવે કોર્પોરેટરનું જ આવે ને જવાબદારી. અમે રજૂઆત કરીએ તો કોના સાથે રજૂઆત કરીએ?
હા,
વોટ લેવા તો બધા આવે છે, પણ આ ગંદકી જોઈ અને જતા રહે છે એ લોકો કે આ લોકોના પાસે જવા જેવું છે નહીં, કેમ કે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. પ્લસ બીજો એક છે કે રસ્તો, જે અમને રસ્તો મળે છે ને, એ લોકો રસ્તો બી નથી કાઢી આપતા, કે જેથી કરીને અમારા બાલ બચ્ચા બીમાર થાય, એકસો આઠ વાળા બી અમને અહીંથી ત્યાં બોલાવે છે કે તમે બહાર લેતા હો દર્દીને, ત્યારે અમે જઈને એકસો આઠમાં લઈ અને સિવિલ હોસ્પિટલે લઈ જઈએ.
રસ્તો આવીને પડ્યો છે.
એકસો આઠ જ્યારે બોલાવવામાં આવે ત્યારે પણ તે નથી અંદર આવી શકતી. આ રસ્તો છે અને આ પરિસ્થિતિ છે આ ગણેશનગરના લોકોની. આ ભૈરવનાથનું મંદિર આપને બતાવી રહ્યા છે. આ ભૈરવનાથનું મંદિર છે અને મંદિરની સામે જ ગંદકી ભર્યું વાતાવરણ, એટલે કે ગંદકી ભર્યો રસ્તો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જ્યારે તમામ લોકો મંદિરે આવતા હોય ત્યારે ભગવાનના દર્શનની સાથે જ જે પહેલા દર્શન કરવા મળે એ દર્શનની પહેલા જ એ લોકોને ગંદકીનો સામનો કરવો પડે છે. અને આ ગંદકીની સાથે જ આપ જોઈ રહ્યા છો કયા પ્રકારથી રસ્તામાં ગટરનું પાણી ઉભરાયેલું જોવા મળી રહ્યું છે અને ગટરનું પાણીની સાથે જ આ તમામ રસ્તો જે છે તે ગટરના પાણીમાં ડૂબેલો જોવા મળી રહ્યો છે. સામેથી જે વ્યક્તિઓ આવે છે તે લોકોના ગંદા પાણીમાં થઈને આવવાનો સામનો કરવો પડી રહ્યો છે. સવાલ એ થાય, સ્થાનિક કોર્પોરેટર કે ધારાસભ્ય તેમના પેટનું પાણી નથી હલતું. જ્યારે વોટ માંગવાની આવે ત્યારે વોટ માંગવા માટે દરવાજે દરવાજે ફરતા હોય છે, પરંતુ જ્યારે જીત મળી જતી હોય ત્યારબાદ પોતાની મદમસ્ત એસી વાળી ઓફિસમાં ચા પીતા હોય, પરંતુ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નથી લાવતા. સવાલ એ થાય કે આ લોકોની કામગીરી ખાસ કરીને કરવામાં આવશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે. પેલા વ્યક્તિ જે છે તે ત્યાં ઊભા છે, કારણ કે તેમની પરિસ્થિતિ એવી છે કે તે અહીંયા આવે તો આવે કેવી રીતે, દસ વખત તેમને વિચાર કરવો પડે. ખાસ કરીને આ તમામ સ્થાનિકો એકઠા જોવા મળી રહ્યા છે. સવાલ એ થાય, પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે? કારણ કે આ રસ્તા પર ગટરનું પાણી છેલ્લા ઘણા સમયથી એકઠું જોવા મળી રહ્યું છે અને સાથે જ અહીંયા એટલી વાસ આવી રહી છે કે જો અમે અહીંયા અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહ્યા છીએ ત્યારે એટલી વાસ અમને સામનો કરવો પડે છે, ત્યારે સ્થાનિકો જ એની વચ્ચે રહેવા માટે કેવી રીતે મજબૂર બન્યા તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે ખાસ કરીને આ ગટરનું પાણી એકઠું થયું છે, અહીંયા ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ નિરાકરણ નથી આવતું. આટલી મોટી ઘટના જ્યારે બનતી હોય ત્યારે સ્થાનિક કોર્પોરેટરો દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. સ્થાનિક કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે નેતાઓ હોય, કોઈના દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. સામેથી પેલા વ્યક્તિ છે ઉપરથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પોતાના પ્રશ્નનો નિકાલ માટે નીચે આવવા માટે તૈયાર નથી. સ્વાભાવિક છે, તો પછી કોર્પોરેટર હોય કે ધારાસભ્ય તેમનો પ્રશ્ન કેવી રીતે સાંભળે? આગળ આવવું પડશે, રજૂઆત કરવી પડશે અને રજૂઆત કરતાની સાથે જ એ લોકો આપનું સાંભળશે. પરંતુ આ ખાસ કરીને સૈજપુર રેલવે સ્ટેશનની પાસે આવેલી આ ખાસ કરીને ગણેશનગર અને ગણેશનગરની આ ઘટના કે જેમાં કોર્પોરેટર ધારાસભ્યને વારંવાર રજૂઆત કરતા તેમ છતાં પણ તે લોકો કોઈ જ પ્રકારની આ લોકોની કાર્યવાહી નથી કરતા, સુનાવણી નથી કરતા, તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. અહેવાલ અમે આપણે Today Gujarat ન્યૂઝ પર બતાવી રહ્યા છીએ. જોવામાં એ આવશે કે અહેવાલ અંતર્ગત કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે જો કદાચ આ ગંદકી વચ્ચે રોગચાળો ઊભો થાય, આ છોકરાઓ બીમાર પડે અને જો કદાચ ન કરે નારાયણ કોઈ એવી ઘટના બને તો તેનો મુખ્ય જવાબદાર કોણ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. હવે જોવામાં આવશે કાર્યવાહી થશે કે નહીં, અને થશે તો કેટલા સમયમાં થશે તે પણ આવનાર સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat ન્યૂઝ.